અને શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરું તો શ્રીમદ ભાગવત અને શ્રીમદ ભગવદ્ ગીતા આ બંને વચ્ચેનો ફરક શું છે થોડો સમજાવો હવે આ પ્રશ્ન છે ને હું એક તો એવા લોકો સુધી તીર જવા દઉં અથવા તો એમને પહોંચાડું ઘણી વખત કેવું થતું હોય સાત દિવસ કથા થઈ હોય સાતમા દિવસે છે ને કોઈ મતલબ આવે મુખ્ય મહેમાન તરીકે હોય સ્વભાવ કોઈ રાજકારણી કેવું પછી માઇક લઈ અને એમ કે ભગવદ્ ગીતા તમે સાંભળી હકીકત ગીતા ભાગવત ભાગવતમાં અને ભગવદ્ ગીતા એ છે પાર્ટ ઓફ મહાભારત સાતસો શ્લોક છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુસ મામ કા કુરવત સંજય આ પહેલો શ્લોક

બાર સ્કંદ અઢાર હજાર શ્લોક ત્રણસો કેમ શ્રીમદ કારણ કે ગીતા શ્રી કૃષ્ણ બોલ્યા છે શ્રી ભગવાન ઉવાચ ભાગવત પણ શ્રી કૃષ્ણ બોલ્યા છે સુખદેવ ના રૂપમાં કૃષ્ણ બોલ્યા છે એટલે એ બે જ ગ્રંથ એવા છે કે એની આગળ શ્રીમદ લાગે છે પણ આ બંનેનો ડિફરન્ટ આ છે ઘણા બધા લોકોને આના વિશે ખબર નથી હોતી ઘણા બધા એવા છે કે હા કથામાં જે હોય એ તો બરાબર પણ ઘણા બધા લોકો એવા છે જે અભ્યાસુ ન હોય અને ખબર નથી હોતી અને પછી ઘણી વખત એમ કે તમે ભગવદ્ ગીતા કરો છો યસ હા ભાઈ પછી તો એને લાંબુ વખતે શું સમજાવું પણ શ્રીમદ ભાગવત એનો પણ એક અલગ મહિમા છે ને ભગવદ્ ગીતાનો પણ એક અલગ અલગ મહિમા છે હવે આપણે વાત કરીએ વ્યાસપીઠની તો વ્યાસપીઠ કોને કહેવાય પુરાણોની રચના ભગવાન વેદ વ્યાસે કરી છે વેદ એટલે કોણ વ્યાસ સ્વયં વિષ્ણુ યસ સ્વયં નારાયણ અવતાર ધારણ કરી 24 અવતારમાં વ્યાસજી અવતાર સરસ્વતી બ્રહ્મનદી બદલી કયા આશ્રમમાં વ્યાસ ગદ્દી એવી જગ્યા છે કથાનો અધિકાર વ્યાસજીને છે વ્યાસપીઠ શું છે ને

વ્યાસપીઠ શ્રોતાઓ બેઠા છે ને એ બધા જ શ્રોતા ને એમ લાગે કે આ વાત મારે માટે થઈ રહી છે આ પ્રશ્ન તો મેં કોઈ કીધું નતું પણ તમે આજે એનો જવાબ મળી ગયા વ્યાસપીઠ નું દૈવિક રૂપ છે

વાક્ય જેટલું ઊંડેથી નીકળે એટલું જ ઊંડે જાય એટલે એ નાભવાણીનો ઉપયોગ કરે પછી વક્તાના અધિકાર છે નિજવાણીનો ઉપયોગ કરે નિજવાણી એટલે દરેક ને એમ લાગે કે આ મારે માટે છે મારું પોતાનું પોતાનું મને ઘણી ખરી એવું થાય માડી હોય ઘણી મોટી ઉંમર પછી માથે હાથ ફેરવી જાય કે આજે મને મારા દીકરા જેવું નહીં મેજવાણી વક્તા બોલો ઘણી વખત બધાને એમ લાગે કે આ અમારા માટે અમારા ઘરનો પ્રશ્ન બોલાઈ રહ્યો છે અથવા તો આ મારો પ્રશ્ન બોલાય આ નહીં વાણી અને પછી હોય નભવાણી નભવાણી એટલે આકાશવાણી થતી હોય ને નભ

શિવાલયમાં જઈએ ને એટલે શિવલિંગ હોય થાળું હોય છે એ રીતે જયારે દર્શન થાય ને કારણ કે બોલનારો ક્યારેય વ્યક્તિ નથી હોતો કોઈ એમ કે કથા હું કરું સુખદેવજી એ ના પાડી છે કથાનો અધિકાર તો બીજા કોઈને છે ને એ તો વ્યાસ છે સુખદેવ ને છે

મકોડા અમે હતા કીડી મકોડા અમે હતા એ એના અધિકારઈએ છીએ તો વ્યાસપીઠ્યાત્મિક રૂપ છે